આપણા પ્રથમ માતા પિતા મનુ અને શત્રુપાની કથા છે. મનુ અને શતરૂપા પૃથ્વી ઉપર આપણા દેખો, આપણા મા બાપ કોણ છે એને ઓળખો યાર. આપણા મા બાપ, આપણા ગુરુ, આ બધાને આપણે ઓળખવા પડે હો. આપણું જોઈને કોઈ અનુકરણ કરતા થઈ જાય ને, અને આપણું જોઈને કોઈને એમ થવા લાગે કે હા હા હા, આ કેમ આટલો આગળ વધે, તાર સમજી લેવું કે હવે ભગવાન ઠાકોરજી આગળ આગળ જાય છે મારા ભાઈ. મનુને શત્રુપાને નવધા ભક્તિ રૂપે કન્યાઓ હોય છે. સિદ્ધપુર જ્યાં મારું બાળપણ ગયું એ સિદ્ધપુરના સરસ્વતીના કિનારે બિંદુ સરોવરની અંદર કર્દમ ઋષિ તપશ્ચર્યા કરતા હોય છે. ઋષિનું તપબળ તો જુઓ તમે યાર, તપબળ હોવું જોઈએ. તપબળ વગર આશીર્વાદ અપાતા નથી મારા ભાઈ બેન. બેંકના ખાતામાં પૈસા ના હોય ને ચેક લખીને આપો ને તો જેલમાં જવું પડે. એમ આ ભૂદેવોએ ને સંતોએ આશીર્વાદ બહુ જ કરવું પડે છે. એમને એમ આશીર્વાદ નથી અપાતા, અને એમને એમ આશીર્વાદ અપાય ને એ મળતા પણ નથી. આશીર્વાદ રોજ સવારે બ્રહ્મનિષ્ઠ ઉઠે મારા દેવશંકર બાપા 5 વાગ્યામાં 4 વાગ્યામાં ઉઠી અને બ્રહ્મકાલમાં સરસ્વતીના કિનારામાં કેળસમાં પાણીમાં ઊભી રહીને અર્ઘ્ય આપતો હોય, અને એ મોટા પગ અને મોટા હાથવાળો મારો બાપો સૂર્યને અર્ઘ્ય આપતો હોય. આવા ઋષિ મુનિઓ કળિયુગમાં થઈ ગયા. આ તો સતયુગની વાત કરું છું. કર્દમ ઋષિ તપશ્ચર્યા કરતા હોય છે. દેવર્ષિ નારદ જઈ અને મનુને શત્રુપાને કહે છે કે તમારી એક દીકરી દેહૂતિ એ તમે કર્દમ ઋષિને પરણાવો. હજુ આ લગ્ન કરવાના સંતોને મહંતોને બધાને કીધેલું છે. આ લગ્ન નહીં કરી કરીને ખોટા આશ્રમો બનાવીને બેસી ગયા છે. કડવું સત્ય કહું છું, કડવું સત્ય. એટલે ઘણાને હું ગમતો પણ નથી, પણ સાચું કહેવું જોઈએ. ખોટું બોલવાથી કાંઈ મળતું નથી બાપ. વસ્ત્ર બદલવાથી કાંઈ થતું નથી. વિચારો બદલી નાખો મારા ભાઈ બહેન, વિચારો બદલી નાખો. આજ કર્દમ ઋષિએ ખૂબ તપશ્ચર્યા કરી. હવે જુઓ બહેનો, તમારી આ પરીક્ષા બહુ કરે છે. પતિની સામે કેવી રીતે રહેવાય ને પતિની સામે કેવી રીતે જીવાય ને એની આ કથા કહું છું. હજી તો એનો પતિ પણ નથી થયો અને માગણું લઈ અને જ્યારે મનુને શત્રુબાજી દેવહૂતિ માતાને લઈને આવે છે ને, એટલે કર્દમ ઋષિ તપશ્ચર્યા કરતા કરતા 3 આસન પાથરે છે.
એટલે આજ મનુને શત્રુપાજી વિરાજિત થયા છે, પણ દેવહૂતિ માતાએ આસનને હાથ લગાડ્યો, અપમાન પણ ન કર્યું, હજી તો પતિ થયા નથી. હાથ લગાવીને બાજુમાં બેસી જાય છે. મારા કર્દમ ઋષિ વિચાર કરે છે કે આના સંસ્કાર તો જુઓ. આજકાલ તો છોકરીઓ હજી તો ઉંમર થઈ હોય ને બાપ કે આ છોકરો મને ગમે છે ને કરવા જેવું છે, અરે માને સર્ટિફિકેટ નથી, એટલે ભાઈ તું પેલા ઇંગ્લિશ બોલતા તો શીખ, મારે મારી સાથે અનુકૂળ આવે એમ નથી. પણ આ બધા તમે બાળપણમાં એવા સંસ્કાર આલ્યા હોય ને તારે આવું થાય. દીકરી બાપ કે અને તરત બેસી જાય ને, આનું નામ દીકરી છે.